રાધે રાધે, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે અ, શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના સત્સંગમાંથી જે અમૂલ્ય જ્ઞાન મળ્યું છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
રાધે રાધે.
આ જ્ઞાન આપણને gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરાજીના લેખ દ્વારા મળ્યું છે, જે zero six one one two thousand twenty five પ્રકાશિત થયો હતો.
હા, મહારાજજીના સત્સંગનો સાર એમણે બહુ સરસ રીતે રજૂ કર્યો છે.
બરાબર. તો આપણો આશય એ છે કે આ સત્સંગના મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપીએ, એટલે કે રોજબરોજના જીવનમાં આધ્યાત્મિક માર્ગ પર આ વાતો કઈ રીતે ઉપયોગી થાય એ સમજવું.
હમ
ખાસ કરીને પેલી મનની ચતુરાઈ જે ભક્તિમાં નડે એનું શું કરવું, ભગવાન માટે સાચો પ્રેમ, નિષ્કામ પ્રેમ એ કેવી રીતે કેળવાય અને સાધના કરીએ ત્યારે શું ધ્યાન રાખવું, આ બધું.
ચોક્કસ. મહારાજજીના ઉપદેશો જુઓ, સીધા અને સચોટ હોય છે, પણ ઊંડાણ બહુ હોય છે.
હા, એ તો છે.
તો આપણે પ્રયત્ન કરીશું કે સેવક માધવ જસાપરાજીએ જે નોંધ્યું છે એમાંથી આપણા જીવન માટે જે માર્ગદર્શક બની શકે એવા બોધપાઠ તારવીએ. ચાલો શરૂ કરીએ.
ચાલો, તો સૌથી પહેલો મુદ્દો લઈએ, જે મને લાગે છે ઘણા લોકોને સ્પર્શતો હશે, મનની ઓવર સ્માર્ટનેસ અથવા તો પેલી અવિવેકી ચતુરાઈ. ભક્તિમાં આ બહુ આડી આવે ને?
બહુ જ. આ ખરેખર બહુ મહત્વનો પ્રશ્ન છે. મહારાજજી સમજાવે છે, જુઓ, કે ચતુરાઈ બે જાતની છે.
હમ બે જાતની.
હા, એક છે વિવેકવાળી ચતુરાઈ, જે આપણને સંસારમાં છેતરાતા બચાવે, ખોટા રસ્તે જતા રોકે, માયાથી બચાવે. એ તો જોઈએ જ, એ જરૂરી છે.
બરાબર.
પણ બીજી ચતુરાઈ છે અવિવેકી, જેનો ઉપયોગ આપણે બીજાને નીચા દેખાડવા, પોતાનો સ્વાર્થ સાધવા, અહંકાર પોષવા કે પછી ભક્તિમાં પણ જાણે હું કેટલો હોશિયાર એવું બતાવવા કરીએ. આ જે બીજી છે ને, એ જ નડતર રૂપ છે.
હમ એટલે આ અવિવેકી ચતુરાઈ અને અહંકાર એ જાણે એક સિક્કાની બે બાજુ જેવા.
બિલકુલ, એ જ. આ અહંકાર અને ખોટી હોશિયારી જ આપણને પેલો બાળક જેવો નિષ્પાપ, નિર્દોષ ભાવ આવવા દેતી નથી. જ્યાં સુધી હું કંઈક જાણું છું, હું હોશિયાર છું એ ભાવ છે, ત્યાં સુધી સરળતા ક્યાંથી આવે?
તો પછી ઉપાય શું? આમાંથી નીકળવું કેવી રીતે? બાળક જેવો ભાવ આવે કઈ રીતે?
મહારાજજી ત્રણ રસ્તા બતાવે છે. પહેલું, પ્રભુને પ્રાર્થના. સાચા દિલથી કહેવું કે હે પ્રભુ, મારી આ ખોટી હોશિયારી લઈ લો, મને તમારા બાળક જેવો સરળ બનાવી દો.
હમ પ્રાર્થના.
બીજું, પોતાની અસમર્થતાનો સ્વીકાર. આપણે સમજવું પડે કે આ ભક્તિનો માર્ગ, આ નિકુંજ રસનો અનુભવ, વૃંદાવનનો દિવ્ય આનંદ એ આપણી બુદ્ધિથી, આપણી મહેનતથી નથી મળવાનો. આપણી કોઈ તાકાત નથી ત્યાં.
સાચી વાત છે.
અને ત્રીજું અને સૌથી અગત્યનું, પ્રભુ પર પૂરો ભરોસો, સંપૂર્ણ શરણાગતિ. મહારાજજીએ પોતાનું જ ઉદાહરણ આપ્યું, ખબર છે? કિડની ફેલ થઈ ગયેલી વાત.
હા હા, કહેલું.
જ્યારે ડોક્ટરોએ પણ હાથ ઊંચા કરી દીધા, શરીર સાથ નહોતું આપતું, ત્યારે બસ એક જ વિચાર આવ્યો કે હવે તો ઠાકુરજી જ બચાવે તો બચે. આ જે લાચારીની સ્થિતિમાં એકમાત્ર પ્રભુનો આધાર રહે એ જ સાચી શરણાગતિ.
એટલે એ અહંકારને ઓગાળી નાખે.
બરાબર, એ જ અહંકારને તોડે. હું કંઈક છું એ ભાવ જાય ત્યારે તું જ બધું છે એ ભાવ આવે. એ જ બાળક જેવી નિર્ભરતા.
પછી જે પ્રેમની વાત આવે, સાચો પ્રેમ કેવો હોય? ઈશ્વર પ્રત્યે જે સાચો પ્રેમ કહેવાય એની અનુભૂતિ શું અને એની સાધના?
હા, એ પણ મહત્વનો પ્રશ્ન છે. મહારાજીના કહેવા પ્રમાણે સાચો પ્રેમ એટલે એવી સ્થિતિ કે ભગવાન વગર રહેવાય જ નહીં. એક પળ પણ ચેન ન પડે.
હમ
દુનિયાની કોઈ પણ વસ્તુમાં રસ ન રહે. સારું ખાવાનું, પીવાનું, કપડાં, કશું ગમે જ નહીં. પેલું ભજન છે ને, નહીં ખાનપાન તે ભાવે હૈ.
હા, નહીં કોમલ વસન સુહાવે હૈ.
બસ, એ જ સ્થિતિ. શાંતિ ક્યાંય ન મળે સિવાય કે ભગવાનના નામમાં, એમની કથામાં, એમના કીર્તનમાં. બીજે બધે જાણે આગ લાગેલી હોય એવું લાગે, વ્યાકુળતા રહે.
પણ આ તો બહુ ઊંચી અવસ્થા થઈ. ત્યાં સુધી પહોંચવા માટે અથવા એ દિશામાં જવા માટે કંઈક કંઈક સાધના, કંઈક લક્ષણો બતાવ્યા છે મહારાજજીએ.
હા, ચોક્કસ. એમને આઠ મુદ્દા કહ્યા છે. એ લક્ષણો પણ છે અને એને કેળવવાના સાધન પણ છે. જેમ કે એક છે શાંતિ, એટલે કે કોઈ આપણું અપમાન કરે તો પણ આપણે એનું ભલું ઈચ્છીએ, ક્રોધ ન આવે.
ઓહો, આ તો બહુ અઘરું.
હા હા, અઘરું તો છે જ. બીજું અવ્યર્થ કાલત્વમ, એટલે સમયનો એક ક્ષણ પણ ભજન વગર ન જાય, સતત પ્રભુ સ્મરણમાં રહેવું. ત્રીજું વિરક્તિ, દુનિયાના અને સ્વર્ગના ભોગોથી પણ વૈરાગ્ય.
હા.
ચોથું, જે તમે કીધું એમ અઘરું છે, માન શૂન્યતા. કોઈ આપણી પ્રશંસા કરે તો ગમે નહીં, ઉલટું અપમાન જેવું લાગે. આપણે તો માન માટે કેટલા વલખા મારતા હોઈએ છીએ.
સાચી વાત.
પાંચમું આશાબંધા, ગમે તે થાય પણ દૃઢ વિશ્વાસ કે આ જ જન્મમાં પ્રભુ મળશે જ મળશે. છઠ્ઠું સમુત્કંઠા નામ ગાને સદારુચિ, નામ જપમાં, કીર્તનમાં ખૂબ ઉત્સાહ, ખૂબ રુચિ, સતત નામ લેવાની લગ્ની.
હમ.
સાતમું આસક્તિસ્તદ્ગુણાખ્યાને, ભગવાનના ગુણો, એમની કથા સાંભળવામાં ખૂબ આસક્તિ. અને આઠમું પ્રીતિસ્તદ્વસતિ સ્થલે, ભગવાનના ધામ, એમની લીલાસ્થળીઓ પ્રત્યે ખૂબ પ્રેમ. આ આઠ અંગ છે.
આમ માનશૂન્યતા અને આશાબંધા, આ બે વાતો ખરેખર વિચારવા જેવી છે. આપણા જેવા સામાન્ય સાધકો માટે આ દિશામાં પહેલું પગલું શું હોઈ શકે?
જુઓ, પહેલું પગલું પગલું એ જ કે આપણી અંદર રહેલી આ ખામીઓ, આ માનની ભૂખ, આ નિરાશા, એને ઓળખીએ, સ્વીકારીએ કે હા, મારામાં આ છે.
બરાબર, સ્વીકાર.
પછી પેલું અવ્યર્થકાલત્વમવાળું, સમય બગાડવાનું બંધ કરીએ. જેટલો બને એટલો સમય નામ જપ, ભજન, સત્સંગ, સેવામાં આપવાનો પ્રયત્ન કરવો. રુચિ ન હોય ને તો પણ જબરદસ્તી બેસવું.
હા, શરૂઆતમાં જબરજસ્તી પણ કરવી પડે.
હા, કરવી પડે. ધીરે ધીરે રસ પડશે. અને સંતોનો સંગ કરવો, એમની વાણી સાંભળવી, એ બહુ મદદ કરે.
ઠીક છે. હવે મનની જે જુદી જુદી અવસ્થાઓ છે, સત્વ, રજસ, તમસ, એ પણ સાધના પર અસર કરતી હશે નહીં? સત્સંગમાં કોઈએ પૂછ્યું હતું કે આ અલગ અલગ સ્થિતિમાં શું કરવું?
હા, બહુ સારો પ્રશ્ન. મહારાજજી કહે છે કે આપણો પ્રયત્ન તો હંમેશા સત્વગુણમાં રહેવાનો જ હોવો જોઈએ, એટલે કે શાંત, પ્રસન્ન, જ્ઞાન તરફ, ભક્તિ તરફ વળેલી વૃત્તિ.
અને એના માટે સાત્વિક આહાર, સંગ, વિચાર.
બરાબર. પણ હંમેશા એવું ન રહે. ક્યારેક રજોગુણ વધી જાય, એટલે કે મનમાં બહુ ઈચ્છાઓ જાગે, ભોગ ભોગવવાની વૃત્તિ થાય, ચંચળતા વધી જાય, ઉછળકૂદ કરવાનું મન થાય.
હા, થાય એવું.
અને ક્યારેક તમોગુણ હાવી થઈ જાય, એટલે આળસ આવે, ઊંઘ બહુ આવે, કોઈનું ખરાબ કરવાનું મન થાય, ભજનમાં બિલકુલ મન ન લાગે, દ્વેષ થાય. તો આ બંને સ્થિતિને ઓળખીને તરત એનો ઈલાજ કરવો પડે.
તો શું ઈલાજ? રજોગુણ વધે ત્યારે શું અને તમોગુણ વધે ત્યારે શું?
રજોગુણ વધે એટલે કે બહુ ચંચળતા લાગે ત્યારે મહારાજજી કહે છે, જોરથી કીર્તન કરો, નાચો, કૂદો, ભગવાનના નામમાં મસ્ત થઈ જાઓ, સંતોનો સત્સંગ સાંભળો અથવા તો સેવામાં લાગી જાઓ.
સેવા? કેવી સેવા?
શારીરિક સેવા, ધામની સફાઈ કરો, વાસણ માંજો, કોઈ વૈષ્ણવની સેવા કરો. એનાથી પેલું દેહનો અહંકાર ઘટે છે. એમણે પેલા પરમહંસ રામમંગલદાસજીનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, જે રાત્રે ઉઠીને આખી અયોધ્યામાં ઝાડુ લગાવતા.
હા, એ જ. કોઈને ખબર ન પડે એમ. એનાથી રજોગુણ શાંત થાય. અને જો તમોગુણ વધે, આળસ, નિંદ્રા, દ્વેષ, પ્રમાદ, ત્યારે તો સત્સંગ બહુ જ જરૂરી.
હમ સત્સંગ.
ત્યારે એકલા ન રહેવું, કોઈ જાગૃત મહાપુરુષનો સંગ મળે તો ઉત્તમ, નહીતર એમની વાણી, એમના સત્સંગની કેસેટ સાંભળવી. તમોગુણમાં એકલા રહેવું એટલે વધારે ઊંડા ઉતરવું, એ ખતરનાક છે.
અને પેલી જ્ઞાન પરના આવરણવાળી સરખામણી પણ બહુ સરસ હતી. સત્વગુણ એટલે ધુમાડાથી ઢંકાયેલી અગ્નિ.
હા.
રજોગુણ એટલે અરીસા પર લાગેલી ધૂળ.
અને તમોગુણ એટલે ગર્ભ પરનું ઓર.
બરાબર. કેટલી સચોટ વાત છે. સત્વગુણમાં જ્ઞાન છે, પણ થોડું ઢંકાયેલું છે. સત્સંગની હવાથી પ્રગટ થાય.
રજોગુણમાં છે, પણ ધૂળ સાફ કરવી પડે સાધનાથી. અને તમોગુણમાં તો જ્ઞાન છે કે નહીં એ જ ખબર નથી, એટલું ગાઢ આવરણ છે.
અને આ સંદર્ભમાં જ મહારાજજીએ મોબાઈલ વિશે જે કહ્યું એ તો આજે બહુ જ બહુ જ અગત્યનું છે.
અત્યંત અગત્યનું, કારણ કે આજે જ એ જ સૌથી મોટું કારણ છે રજોગુણ અને તમોગુણ વધવાનું.
કેવી રીતે? જરા સમજાવશો?
જુઓ, જો મોબાઈલનો ઉપયોગ આપણે નકામી વાતો, ગપસપ, ફિલ્મો, સિરિયલો, ખરાબ દ્રશ્યો જોવામાં કરીએ તો શું થાય? મન ચંચળ બને, ભોગવૃત્તિ જાગે, એ થયો રજોગુણ.
બરાબર.
અને એમાં સમય બગડે, આળસ આવે, બુદ્ધિ બગડે, એ થયો તમોગુણ. મહારાજજી કહે છે કે સાધકે તો મોબાઈલનો સાત્વિક ઉપયોગ જ કરવો. કાં તો સંતવાણી સાંભળો, કથા કીર્તન સાંભળો, અથવા તો બહુ જ જરૂરી કામ હોય એટલું જ વાપરો.
હમ અને ખાસ કરીને સાધુ માટે. સાધુએ તો સંસારી લોકો સાથે ફોન પર પણ બહુ લાંબી વાતો ન કરવી જોઈએ, કારણ કે એમાંથી આસક્તિ જાગી શકે છે, ભજનમાંથી મન ઉખડી શકે છે.
આજના જમાનામાં આ બહુ અઘરી વાત છે. સતત જોડાયેલા રહેવાની ટેવ પડી ગઈ છે.
અઘરી છે પણ જરૂરી છે. સાધના એટલે જ તો સંયમ.
સાચી વાત. હવે એક બીજો સવાલ જે બધા સાધકોના મનમાં આવતો હશે. આપણે ભક્તિમાં આગળ વધી રહ્યા છે કે પાછા પડી રહ્યા છીએ એની ખબર કેમ પડે? પ્રગતિ થઈ રહી છે કે નહીં?
હા, એનું પણ મહારાજીએ સ્પષ્ટ માપ આપ્યું છે. જો આપણા મનમાંથી ધીરે ધીરે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ છ દુશ્મનો ઓછા થતા લાગે.
એટલે કે ગુસ્સો ઓછો આવે, લાલચ ઓછી થાય, ઈર્ષા ઓછી થાય.
હા, જો મન પહેલા કરતાં વધારે વાર ભગવાનના નામમાં, સ્મરણમાં ટકતું હોય, જો ભગવાનની કથા સાંભળવી ગમતી હોય, સંતોનો સંગ ગમવા માંડ્યો હોય, ઘરમાં ઠાકુરજી બિરાજતા હોય, તો એમની સેવામાં રુચિ વધી હોય, જો આ બધું થતું હોય તો સમજવું કે ગાડી સાચા પાટા પર છે, ભક્તિ વધી રહી છે.
હમ અને ભક્તિનું છેલ્લું ફળ તો પ્રેમ છે.
બરાબર. આ બધું થતાં થતાં હૃદય શુદ્ધ થાય અને છેવટે પ્રીતિ એટલે કે પ્રેમ પ્રગટ થાય. એટલે મુખ્ય જોવાનું એ કે વિકાર ઘટે છે અને ભજનમાં રસ વધે છે કે નહીં.
અને જો ભજનમાં વારંવાર મન ભાગી જાય, વિક્ષેપ આવે, તો એનું શું કારણ?
એનું કારણ મહારાજજી કહે છે, આપણા મનમાં કોઈ બીજી વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ ઈચ્છાનું મહત્વ ભગવાનના નામ કરતાં વધી ગયું છે. પેલું ગુલાબજાંબુનું ઉદાહરણ યાદ છે?
હા હા, બહુ મજાનું હતું.
કે આપણે માળા કરતા હોઈએ રાધે રાધે, અને સામે ગરમા ગરમ ગુલાબજાંબુ આવે અને તરત મન ત્યાં જાય, માળા ભૂલાઈ જાય, તો એનો મતલબ શું થયો?
કે અત્યારે ગુલાબજાંબુનું મહત્વ રાધા નામ કરતાં વધારે છે.
બસ, આ જ વાત છે. જીવનમાં જે પણ વસ્તુ, વ્યક્તિ, પદ, વિચાર જે આપણને ભજનથી દૂર લઈ જાય છે, એનું મહત્વ આપણા મનમાં વધારે છે. એને વિવેકથી ઓછું કરવું પડે. મનમાં ભગવાનનું, એમના નામનું મહત્વ સર્વોપરી સ્થાપિત કરવું પડે.
બહુ સરસ વાત.
આત્મનિરીક્ષણ માટે આ બહુ મોટી ચાવી મળી. હવે અંત તરફ જઈએ, ગુરુ શરણાગતિ અને સાધકો માટે, ખાસ કરીને યુવાન સાધુઓ માટે જે ખાસ સાવધાનીઓ મહારાજજીએ કહી છે એના પર વાત કરીએ. ગુરુ શરણાગતિ એટલે શું?
ગુરુ શરણાગતિ એટલે મહારાજજીના શબ્દોમાં ગુરુની આજ્ઞાનું પાલન એ જ સર્વસ્વ. ગુરુ જે કહે બસ એ જ કરવાનું, એમાં પોતાનું ઢાપણ નહીં વાપરવાનું.
એટલે ગુરુ જ બધું?
હા, ગુરુને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ માનવા. એમણે જે નામ આપ્યું, જે મંત્ર આપ્યું, જે સેવા સોંપી, જે શાસ્ત્ર પકડાવ્યું, બસ એમાં જ લાગી રહેવું. બીજી કોઈ વાતમાં ધ્યાન નહીં. ગુરુથી વિરુદ્ધ ક્યારેય ન જવું. આ જ સાચી શરણાગતિ.
અને પેલી ત્રણ સાવધાનીઓ, કંચન, કીર્તિ અને કામિની?
હા, આ ત્રણ મોટા ખતરા છે સાધકના માર્ગમાં. કંચન એટલે પૈસાનો મોહ, કીર્તિ એટલે માન પ્રતિષ્ઠા, ફેમસ થવાની લાલચ, અને કામિની એટલે સ્ત્રીનો સંગ અથવા એના પ્રત્યેનું આકર્ષણ. આ ત્રણેય ભક્તિને નષ્ટ કરી શકે છે.
હમ
પણ આ ત્રણમાં પણ મહારાજજી કામિની એટલે કે સ્ત્રીના સંગને સાધક માટે અને ખાસ કરીને યુવાન સાધુઓ માટે સૌથી વધારે ભયાનક ગણાવે છે.
એના પર એમણે બહુ ભાર મૂક્યો છે.
એવું કેમ? કંચન અને કીર્તિ કરતાં પણ વધારે?
હા, કારણ કે એમણે સમજાવ્યું કે કંચન એટલે કે ધન જો આવી જાય તો સાધુ એનો ત્યાગ કરી શકે, દાન કરી શકે.
બરાબર.
કીર્તિ મળે તો એ ભગવાનને કે ગુરુને અર્પણ કરી દે કે આ મારી નથી, એમની કૃપા છે. પણ કામિનીના ભોગમાં તો એ પોતે જ લપેટાઈ જાય છે, એની પોતાની આસક્તિ સીધી જોડાઈ છે. એટલે એમાંથી બચવું બહુ મુશ્કેલ છે, પતન લગભગ નક્કી થઈ જાય છે.
એટલે એમણે સૌભરી ઋષિનું ઉદાહરણ આપ્યું હતું?
હા, કે હજારો વર્ષ તપસ્યા કરી પણ પાણીમાં માછલીઓની ક્રીડા જોઈને મન ચલિત થઈ ગયું અને પછી પચાસ રાજકુમારીઓ સાથે લગ્ન કરી સંસારમાં ફસાઈ ગયા. એટલે મહારાજજી ભારપૂર્વક કહે છે કે જ્યાં સુધી ભગવાનનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી સાધુએ સ્ત્રીઓના અંગત સંપર્કથી બહુ જ દૂર રહેવું.
હમ અત્યંત જરૂરી ને. બલવાનિન્દ્રિય ગ્રામો વિદ્યાંસમપि કર્ષતિ. મોટા મોટા વિદ્વાનોને પણ ખેંચી જાય છે આ ઇન્દ્રિયો.
તો ઉપાય શું? સંપર્ક ટાળવો એ જ મુખ્ય.
મુખ્ય તો એ જ. મનમાં કદાચ વિચાર આવે તો એને નામ જપથી, એકાંત સેવનથી, શાસ્ત્રવાચનથી દબાવી શકાય. પણ જો શરીરનો સંપર્ક થાય તો બચવું બહુ અઘરું છે. એટલે મહારાજજી કહે છે, સાધુએ થોડો રૂક્ષ વ્યવહાર રાખવો, એટલે કે બહુ હળીમળી ન જવું, જેથી સ્ત્રીઓ બિનજરૂરી રીતે નજીક ના આવે, અંગત ન બને. આ સાધુ માટેની મુખ્ય સાવધાની છે.
ખરેખર આ બહુ જ સ્પષ્ટ અને ગંભીર માર્ગદર્શન છે, ખાસ કરીને જેઓ સાધનાના માર્ગ પર છે એમના માટે. તો આપણે આખી ચર્ચાનો સાર કાઢીએ તો એમ કહી શકાય ભક્તિ માર્ગ પર આગળ વધવા માટે શરણાગતિ, અહંકાર અને ખોટી ચતુરાઈનો ત્યાગ, નિષ્કામ પ્રેમ કેળવવો, મનના ગુણોને સમજીને સાત્વિક રહેવાનો પ્રયત્ન કરવો અને ખાસ કરીને કંચન, કીર્તિ અને કામિનીના મોહથી બચવું, આ બધું અનિવાર્ય છે.
હમ. બિલકુલ. અને આ બધાની સાથે એક મૂળભૂત વાત જે મહારાજજી હંમેશા કહે છે, નિરંતર સુમિરણ, એટલે કે ભગવાનનું સતત સ્મરણ.
હા, એના પર બહુ ભાર મૂકે છે.
કથા સાંભળવી, કીર્તન કરવું, સેવા કરવી એ બધું સારું છે, પણ એનો અસલી હેતુ અને ફળ તો એ જ છે કે આપણું મન ચોવીસ કલાક તેલની ધારાની જેમ ભગવાનના નામ, રૂપ, ગુણ કે લીલામાં લાગેલું રહે.
અખંડ સ્મરણ.
હા, અખંડ સ્મરણ. અને આજની ભાગદોડવાળી જિંદગીમાં, પછી ભલે આપણે ગૃહસ્થ હોઈએ કે સાધુ, આ અખંડ સ્મરણની ધારા કેવી રીતે જાળવી રાખવી, આ એક મોટો પડકાર છે અને વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
ચોક્કસ. આ એક એવો પ્રશ્ન છે જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે અને એનો જવાબ શોધવાનો પ્રયત્ન કરવાનો છે. ખૂબ સરસ ચર્ચા રહી. શ્રી પ્રેમાનંદજી મહારાજના આ પ્રેરક વિચારોને આપણા સુધી પહોંચાડવા બદલ gujaratitv ડોટ કોમ અને સેવક માધવ જસાપરાનો આપણે આભાર માનીએ.
ખરેખર ખૂબ ખૂબ આભાર.
અને સૌ શ્રોતા મિત્રો, ગુજરાત પ્રેમીઓ, જો આપને આ ઊંડાણપૂર્વકની વાતચીત ગમી હોય અને એમાંથી કંઈ પ્રેરણા મળી હોય તો અમારા આ પ્રયાસને લાઇક જરૂર કરજો.
હા, અને શેર પણ કરજો.
હા, તમારા મિત્રો, પરિવારજનો સાથે શેર કરજો, જેથી આ અમૂલ્ય જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે. અને ભવિષ્યમાં આવા જ્ઞાનવર્ધક વિષયો પર માર્ગદર્શન મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને તમારા વિચારો, પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
ચોક્કસ, આપના પ્રતિભાવો અમારા માટે બહુ મૂલ્યવાન છે. ફરી મળીશું. સૌને રાધે રાધે.
રાધે રાધે.